જુઓ, આ ચિત્રમાં તમને ત્રણ જણા દેખાય છે, બરાબર?
હા હા.
હવે આ કોણ છે એ તમે લોકો ઓળખો છો?
હા.
ના.
હા હા.
ના.
ના ના ના.
ના.
નથી આવડતું ને?
ના.
હમણાં યાદ આવી જશે. અરે, આ તો શ્રવણ છે.
હા, શ્રવણ, શ્રવણ છે, શ્રવણ.
શ્રવણ વિશે સાંભળેલું છે ને?
હા.
હા હા હા.
સારું સારું સારું. આ છે શ્રવણના માતા અને આ છે શ્રવણના પિતા, અને વચ્ચે છે માતા અને પિતાની સેવા કરનાર ભક્ત શ્રવણ. શ્રવણના માતા અને પિતા અંધ હતા, એટલે કે તેમને આંખો નહોતી, એ જોઈ નહોતા શકતા. શ્રવણ તેમની ખૂબ જ સારી રીતે સેવા ચાકરી કરતો હતો. એક દિવસની વાત છે, માતા પિતા બેઠા હતા. તેમણે શ્રવણને બૂમ મારી અને બોલાવ્યો, બેટા શ્રવણ, બેટા શ્રવણ, ક્યાં છે તું? અહીંયા આવ બેટા.
આવ્યો પિતાજી, કહો શું કામ છે?
બેટા, તે અમારી ખૂબ સેવા ચાકરી કરી.
એ તો મારી ફરજ છે ને માતા.
બેટા, એક ઈચ્છા છે, જો તું પૂરી કરી શકે એમ હો તો.
કહો પિતાજી, નિશ્ચિંત થઈને કહો, હું તમારી બધી જ ઈચ્છા અવશ્ય પૂરી કરીશ.
બેટા, અમને જાત્રા કરવાની ઈચ્છા છે, તું અમને ચાર ધામની જાત્રા ના કરાવે?
કેમ નહીં, કરાવું જ ને. હું તમારી બધી જ ઈચ્છા અવશ્ય પૂરી કરીશ.
ને પછી શ્રવણે માતા પિતા માટે સરસ મજાનું કાવડ તૈયાર કર્યું. તેને સરસ રીતે શણગારી એક પછી એક કાવડમાં પિતાને અને બીજા કાવડમાં માતાને બેસાડી જાત્રાએ ઉપડ્યો.
કાવડ લઈને ફરતો જાય, તીરથ તીરથ ચાલ્યો જાય, માત પિતા તો બહુ હરખાય, કાવડ લઈને ફરતો જાય.
એક દિવસની વાત છે, રાત પડી ગઈ હતી. શ્રવણ કાવડ લઈને જઈ રહ્યો હતો. ત્યાં જ શ્રવણના માતા પિતાને ખૂબ તરસ લાગી. તેમણે શ્રવણ પાસે પીવાનું પાણી માંગ્યું. શ્રવણ રસ્તા પર કાવડ મૂકી ઘડો લઈને પાણી ભરવા ચાલ્યો. ત્યાં એક સરોવર આવ્યું. શ્રવણે નીચે બેસી પાણી ભરવા લાગ્યું. દૂર ઝાડીમાં અયોધ્યાના રાજા દશરથ શિકાર કરવા નીકળ્યા હતા. દશરથ એટલે કોણ ખબર છે ને?
હા રામના પિતા.
હા, રામના પિતા.
એકદમ સાચી વાત, ભગવાન રામના પિતા રાજા દશરથ. સરોવરમાંથી પાણી ભરતી વખતે બુડ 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 એવો અવાજ આવવા લાગ્યો. એના કારણે રાજા એવું સમજ્યા કે ત્યાં કોઈ પ્રાણી સરોવરમાં પાણી પીવા માટે આવ્યું છે. એમ જાણી રાજા દશરથે તરત તીર છોડ્યું ને તે તીર બચારા શ્રવણને વાગ્યું.
આ હે રામ, હે રામ, આ મરી ગયો રે.
હે રામ હે રામ કરતા કરતા શ્રવણે બચારાએ ચીસ પાડી. દશરથ રાજા ચમક્યા. તે કહે, અરે આ કોઈ પ્રાણી નથી, આ તો કોઈ માનવીનો અવાજ. ને દશરથ રાજા અવાજની દિશામાં દોડી ગયા. જઈને તરત જ શ્રવણને પોતાના ખોળામાં લીધો અને તેમણે શ્રવણની માફી માંગી. ભાઈ, તું કોણ છે? મને માફ કરી દે, મારાથી ભૂલ થઈ ગઈ, પણ મને અંદાજ ન હતો. મને એમ હતું કે અહીંયા કોઈ પ્રાણી છે, માટે મારાથી તીર છૂટી ગયું.
હું શ્રવણ છું. ત્યાં દૂર મારા માતા પિતા તરસ્યા બેઠા છે. આ પાણી ત્યાં લઈ જાઓ.
શું કહ્યું? તારા માતા પિતા?
હા હા, મારા માતા પિતા. આ પાણી એમને આપજો અને કહેજો કે હે રામ.
આટલું કહેતા જ બચારા શ્રવણે પ્રાણ છોડ્યા અને રાજા દશરથ પાણીનો ઘડો લઈને શ્રવણના માતા પિતાને પાણી પીવડાવવા માટે આગળ ચાલ્યા.
ઘડો લઈને રાજા દશરથ પાણી પાવા જાય. ઘડો લઈને રાજા દશરથ પાણી પાવા જાય.
ત્યાં દૂર શ્રવણના માતા પિતા કાવડમાં બેઠેલા હતા. રાજા દશરથે તેમને દૂરથી જોયા. દુખી હતા, કંઈ જ ન બોલી શક્યા, પણ પાણી પાવું તો જરૂરી હતું. રાજા ધીમે ધીમે શ્રવણના માતા પિતા પાસે પહોંચ્યા અને મૂંગા રહી પાણી પાવા લાગ્યા. પણ માતા પિતાને લાગ્યું કે તે શ્રવણ નહીં, બીજું કોઈક છે, એટલે તેમણે પૂછ્યું,
બેટા શ્રવણ, તું ચૂપ કેમ છે?
હા બેટા, તને શું થયું છે? આ સાંભળી રાજા દશરથે સાચી હકીકત કહી દીધી અને એ સાંભળી મા બાપ પોક મૂકીને રડવા લાગ્યા.
દીકરા શ્રવણ, તું અમને મૂકીને ચાલ્યો ગયો.
મારો દીકરો અમને મૂકીને ચાલ્યો ગયો. હે રામ,
અમે હવે જીવીને શું કરીશું?
રાજા દશરથે ઘણું સમજાવ્યા, પણ માતા પિતા ન માન્યા તે ન જ માન્યા. રાજા દશરથના હાથે એ લોકોએ પાણી ન પીધું અને મરતા મરતા મા બાપે રાજા દશરથને શ્રાપ આપ્યો કે
આજ અમે અમારા દીકરાના વિરહમાં મરીએ છીએ.
એમ જ હે રાજા, તું પણ તારા દીકરાના વિરહમાં જ મરીશ, તારા દીકરાના વિરહમાં જ મરીશ. દીકરા શ્રવણ, હે રામ.
હે રામ, હે રામ.
ને આમ બોલતા બોલતા શ્રવણના મા બાપ મૃત્યુ પામ્યા. જોયું બાલ દોસ્તો, શ્રવણ પિતૃભક્ત હતો, માતૃભક્ત હતો. મા બાપની સેવા કરવાની વાત આપણને શ્રવણ શીખવે છે. તો બાલ દોસ્તો યાદ રાખો, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.